પાટણ જિલ્લા સેવા સદન ખાતે પ્રિ-મોન્સૂન બેઠક યોજાઈ. વરસાદ, વાવાઝોડું કે પૂર જેવી પરિસ્થિતિ સામે પહોંચી વળવા તથા રાહત અને બચાવ કામગીરી માટે આગોતરું આયોજન. કલેક્ટર કચેરી મિટિંગ હોલ, પાટણ ખાતે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં પ્રી મોન્સૂનની પૂર્વ તૈયારીઓ તેના અંગેની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તમામ વિભાગોના અધિકારીઓ, નોડલ અધિકારીઓ અને તાલુકા સ્તરના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટરે જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદ, વાવાઝોડું કે પૂર જેવી પરિસ્થિતિ સામે તંત્ર સંપૂર્ણ રીતે તૈયાર રહેવું જોઈએ. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પૂર્વ એલર્ટ આપવાની, નદી, નાળા અને ગટર જેવા સ્થળોની યોગ્ય રીતે સફાઈ કરવાની સૂચના પણ તેઓએ આપી હતી. પૂર અને આપાતકાલીન પરિસ્થિતિ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંગે તકેદારી, રેલવે અંડરબ્રિજમાં પાણી ન ભરાય તે માટેની વ્યવસ્થા કરવી, વરસાદની આગાહીના સમયે જે તે તાલુકાના લાયઝન અધિકારીઓ તે તાલુકામાં હાજર રહે, તાલુકાનો કંટ્રોલ રૂમ શરૂ કરવો, શહેરી ગ્રામ્ય વિસ્તારમાં બચાવ ટુકડીની વ્યવસ્થા, બોટ, ટાયર ટ્યુબ વગેરે મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.